નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બુધવારે સાંજે ખોડલધામ પાસેથી સળગાવેલી હાલતમાં એક યુવાનની લાશ મળી આવી હતી, જે હત્યા હોવાનું ખુલ્યું છે. સાથે જ શકમંદોની ઓળખ થઈ જતા હત્યાનો ભેદ પણ ઉકેલાયો છે. હોટલના ધંધામાં પૈસા બાબતે ડખો થતાં ભાગીદારી યુવાને હત્યા નિપજાવી હોવાનું ખુલ્યું છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ ખોડલધામ નજીક આ હોટલ આવેલી છે. મૃતક રાજેશ ઉપર રાજુ બોદરા આરોપી સાથે ભાગીદારીમાં ધંધો કરતો હતો. રાજકોટ રૂરલ એલસીબી પીઆઈ વીવી ત્યારે ઓદરાના અત્યારે માર્ગદર્શન હેઠળ તેમની ટીમે શકમંદોને ઉઠાવી લઈને પૂછપરછ શરૂ કરી છે. જેતપુરના કિસરા ગામ પાસે રહેતા મનોજ મુન્નાભાઈ બોદરાએ ત્યારે પોતાના નાનાભાઈ રાજેશની હત્યા અંગે પોલીસને ફરિયાદ નોંધાવી હતી. આ અંગેની મળતી વિગતો મુજબ ખોડલધામ મંદિર નજીક ખંભાળિયાની ત્યારે સીમમાંથી અડધા સળગેલો યુવાનો મૃતદેહ મળ્યો હતો, જેને લઈને રાજકોટ રૂરલ પોલીસે ત્યારે તપાસનો ધમધમાટો શરૂ કર્યો હતો અને કોઈ શખ્સોએ હત્યા કરી લાશ સીમ વિસ્તારમાં લાવી સરપંચની વાડીના શેઢે જ્વલનશીલ પદાર્થ છાંટીને સળગાવી દીધાનું પોલીસે અનુમાન હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.